Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વિક્સ જેવી જ ગોળી, જે શરીરની અંદર જઈ અને નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાના શરીરમાંથી શરદી, ઉધરસ અને કફને જડમૂળમાંથી બહાર કાઢશે. તો આ ઇફેક્ટિવ ગોળી બનાવવા માટે તમારે માત્ર ઘરમાં જ રહેલી વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો આ ગોળી કેવી રીતે બનાવવી તે જોઈ લઈએ. અને તમને આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ ગોળી બનાવવા માટે મેં અહીંયા બે ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, જેને પહેલાં તો આ રીતે આપણે છોલી અને તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આ રીતે આપણે તેને રેન્ડમલી કટ કરી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેને મિક્સરના જારમાં એડ કરી અને એક વખત એકદમ સરસ રીતે પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બધું ક્રશ થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે આ રીતેનું એક પેન લઈ અને ક્રશ કરેલો જે આદુ છે તે એડ કરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને બે મિનિટ માટે એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આ જ પ્રોસેસ કરવાની છે. તો આદુને પહેલાં આ રીતે આપણે કૂક કરી લેવાનું છે. તો બે મિનિટનો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગોળ એડ કરીશું. મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલો લીધેલો છે. તો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ અને આદુ જોડે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે તેને ચલાવતા જઈ અને મિક્સ કરતા જઈશું. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ગોળ મેલ્ટ થઈ ગયો છે અને આદુ જોડે મિક્સ પણ થઈ ગયો છે. તો ગોળ અને આદુનું તમે જોઈ શકો છો આ રીતેનું ટેક્સચર આવે ત્યારબાદ આપણે તેમાં હવે મસાલાઓ એડ કરીશું. તો પહેલાં એડ કરીશું અડધી ચમચી જેટલો મરી પાવડર, ત્યારબાદ અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને ચપટી જેટલો આપણે સંચર પાવડર એડ કરીશું. તો હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, ગોળી અથવા તો કેન્ડી બનાવવા માટેનું એકદમ સરસ એવું ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે આ રીતેનું એક બટર પેપર લઈશું. તમે રેન્ડમલી જો કોઈ પણ સ્ટીલની પ્લેટ હોય તેમાં પણ કરી શકો છો. અને ત્યારબાદ આ રીતે આપણે ચમચી વડે આ રીતેની ગોળી અથવા તો તમે તેને કેન્ડી પણ કહી શકો છો, એ રીતે એક એક ડ્રોપ મોટું હોય એ રીતે તેને બટર પેપર ઉપર પોર કરીશું, જેથી કરી અને એકદમ સરસ એવી ગોળીઓ બની અને તૈયાર થઈ જશે. તમારે તેની જેવડી પણ સાઇઝ રાખવી હોય એ રીતે કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝની બનાવી છે.
તો શરદી, ઉધરસ અને કફ માટે ખૂબ જ અસરકારક આ હોમ રેમેડી છે, જેને તમે ખૂબ જ ઓછી સામગ્રીઓમાં એકદમ ઇઝીલી ઘરે બનાવી શકો છો. તો આ રીતે બધી જ ગોળીઓ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને એકથી બે કલાક માટે રેસ્ટ આપીશું, જેથી કરી અને તે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. અને ત્યારબાદ ખૂબ જ ઇઝીલી આ રીતે તમે હાથ વડે તેને બટર પેપરથી અલગ કરી શકો છો. તો શરદી, ઉધરસ અને કફ માટે ખૂબ જ ફાયદાકારક એવી હોમ રેમેડી કે જે ઘરે બનાવી શકાય તેવી ગોળીઓ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ હોમ રેમેડીને તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી અને રિલેટિવ્સ જોડે આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી કરી અને તેમને પણ ઉપયોગી બની રહે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી.